ડોહા, શું કરો છો?
હા. આ ઊંઘ્યો તો.
હા, બજારમાં જાજે તાણ.
બજારમાં હાલ તો હા હેડા ને, મારા ગોળ લાવવાના છે ને.
અરે, કુર્તો લેતા જે.
હું?
કુર્તો.
હા, હાલો એ છોકરા મળી લાવજે. લા હે ઠેલી ડોશી.
હા.
ઠેલી લાવ તો.
લ્યો.
લાવ. હા, હું જાઉં તને.
હારું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ પીકે ભાઈ, હેડે?
અલ્યા, બજારમાં જવું હતું, ડોશીએ કુર્તો મંગાવે છે યાર.
કૂતરો?
ઓવે, કુર્તો.
હા. તે બજારમાં બા.
ઓવે, લેડા આબુ તમારે.
હાલ લેડો તા.
વચ્ચે વચ્ચે લેડા. હા, પેલો રહ્યો.
કૂતરો રહ્યો.
ના, કુર્તો તો નહીં લેવો આપણો. ભાવ વધારે ક્યાં છે ને? આ પેલો રે ને કુર્તો.
કૂતરો હો લઈ લઈએ, કોઈને નહીં ખબર.
હા.
ચાલો જલ્દી જલ્દી જલ્દી. આયો આયો, કેરે ના ભાઈ. એ પીકે ભાઈ, કેરે ઉપર ઉપર ઉપર.
ઉપર તો એને મારા.
ઉપર તો નહીં, અરખી ના પાડજો. કોક વાપરી તો ના જા વાત પાવ ભા ના પાવ હો. વજન લાગે છે.
તોરણ તો લાગે જ છે મારા.
પેલો કુન તો લેવટ પણ બહુ મોંઘો આવે નહીં.
તાણે.
આ પીટબુલ લાગે આને કોઈ.
હા.
પીટબુલ.
જો આ પીટબુલ ની બિલબુલ તમને ખાવા પડે, ઓમ ના ખાવા પડે.
લેડો તાર ઉપર જલ્દી. અને પા બોટો ખવડાવજો કીધું પીકે ભાઈ.
બોટા હું.
રો પકડાવતા મો દૂસરા ના પલ્લે પાવ.
હેડો. ડોસો હું ભરારે? ડોસો આપણે ભરારે કદી નહીં.
બર બર તો વાત બોલવાની શું કેવું?
કારણ હાય, થાક લાગે તો મેલો હોય તરીકે. હાય, થાક તો લાગે ઉપર.
શું થયું? બસ રને એમાં કોઈ થયું તો ના ને?
મને કશું ગહેરા થાય એવું નહીં.
અલી હા, ચલો વાર છે.
હેડો.
લાવ.
હાય.
હવે તમે લડો નહીં, તમે ઘેર આવો. હા.
હાય, લે ડોશી.
હા, હું લાયા?
કુર્તા તું એ નતો મંગાયો?
આ કૂતરો છે, અમે તો કુર્તો મંગાયો હતો.
એવું છે? તાનો આવું તો પાછી જતા જવાય.
પણ ડોશીમાં આ રહ્યો મફત આયા નહીં લે પીકે.
એના તો પૈસા ક્યાં તો ચેલા.
ખાસા લોટ રૂપિયા કહેતો તો.
હાજી, તમે નતા આયા 5,000.
ભાઈ, આપણે અઠાણું લાભ લાભ પીકે ભાઈ.
તાના વિવાહમાં ભણ્યા આવે લુગવા લઈ આલો પછી.
તમાર તાન
અમાર કૂતરા શું કરવાનું?
ઓહો રાખજે તમાર.
પહેરી પહેરી ફરવાનું.
શું કરવાનું?
ઉભો રહે. લે, કોઈને કાઢે નતો. આ તો અમારે પાલતુ પાણી. હાય.
આ વસોથી લઈને આયા છો?
હા હેર, ભણ્યા આવું છે, બંધ થજે. એક બાજુ પ્રતિષ્ઠાન, એક બાજુ બૈરું, શું કરું? હા, ભણ્યો આવું છું. હા, આવો ભણા, આવો. હાજો તારા મમ્મીને,
હા ભણા, આવો બે દાડા.
તારા મમ્મી આ જાન નહીં આવી.
ના પીકે ભાઈ, આ કોના ભણ્યા
હા, પાણી આલજો.
એ લે બેટા, પાણી ભાઈ આવજે.
છે? અને કોના ભણ્યા તે?
આપા પેલા એવાના પશ્માના.
એ પશ્ચિમાના જો.
એવું. હા.
પટીસા કરવા
ઓવા.
ખાધું કે ખાવાનું છે?
ખાધું.
એવું છે વળી. આ લાય પાણી હેડ પા. હા, ચા બા બનાવ્યું છે હવે તો ચા બા બનાય ઘરમાં જઈ. હા તો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને કાળા કલરનું બટન દબાઈ કાળું મેચ કરી નાખજો.